ચલો, અહીંયા આકારો દોરેલા છે અને એ પ્રમાણે વસ્તુ મૂકેલી છે, બરોબર? એ પ્રમાણે તમારે વસ્તુ મૂકવાની છે આકારો પ્રમાણે. ચલો જાનવીબેન, મૂકો. કયો આકાર છે ઈ?
ગોળ.
Very good. ઈ કયો આકાર છે?
લંબચોરસ.
લંબચોરસ, વેરી ગુડ. ઈ કયો આકાર છે?
ચોરસ.
ચોરસ, વેરી ગુડ. અરે વાહ! ઈ કયો આકાર છે?
ત્રિકોણ.
વાહ! ઈ જો કયો આકાર હતો કે હમણાં મૂક્યો એ કયો આકાર હતો દીકરા? હા. ચલો, પતંગનો આકાર કેવો હોય? ઉપરનું જોવાનું છે. વેરી ગુડ, સરસ.